Gujarat માટે આવતા ચાર દિવસ ભારે સાબિત થઈ શકે છે, કારણ કે હવામાન નિષ્ણાંતો દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે રાજ્યમાં ફરી એક વખત વરસાદી રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જે ખૂબ જ તોફાની પણ સાબિત થઈ શકે છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં સતત ત્રણ દિવસ સુધી રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આઠથી દસ ઇંચ સુધી વરસાદ ખાબકવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે ધોધમાર વરસાદ વરસી શકે છે તેની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આકાશમાંથી વરસનારો આ પ્રચંડ વરસાદ રસ્તાઓને નદીમાં પણ ફેરવી શકે છે અને સામાન્ય જીવનને પણ અસ્તવ્યસ્ત કરી શકે છે. ત્યારે કયા રાજ્યો પર વરસાદનો કાળો કહેર જોવા મળશે આપણને, તે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. આગાહીકાર paresh goswamiનું કહેવું છે કે રાજ્યમાં શરૂ થયેલો આ વરસાદનો નવો રાઉન્ડ ખૂબ જ તોફાની સાબિત થશે, કારણ કે દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની છે, જ્યાં પાંચ ઇંચથી પણ વધુ વરસાદ ખાબકી શકે છે. તેમજ માત્ર દક્ષિણ gujarat જ નહીં પરંતુ સૌરાષ્ટ્રમાં પણ ખૂબ જ વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે હવામાન નિષ્ણાંત paresh goswamiએ વધુમાં જણાવ્યું કે રાજ્યના બસો છ ડેમમાંથી એકસો ને અગિયાર ડેમ હાઈ એલર્ટ પર છે, જ્યારે સત્યાવીસ ડેમ એલર્ટ પર છે અને નવ ડેમ વોર્નિંગ લેવલ પર છે. ત્યારે ગુજરાતમાં ભારે વરસાદના કારણે કોઈ પણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફની કુલ બાર ટીમ અને એસડીઆરએફની વીસ ટીમ અલગ અલગ જિલ્લાઓમાં ગોઠવી દેવામાં આવી છે. ત્યારે આમ આગામી દિવસ gujarat માટે ખૂબ જ ભારે હોઈ શકે છે. અનેક જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ પણ ગુજરાતમાં જોવા મળી શકે છે. ત્યારે નર્મદા અને તાપીમાં રેડ એલર્ટની સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, ડાંગમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ સિવાય મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે ગુજરાતમાં આટલા જિલ્લાઓમાં વરસાદનો કહેર જોવા મળી શકે છે. ત્યારે આપનું હવામાન નિષ્ણાંત દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો. તેમજ આવા વધુ વેધર અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.